તાલુકા મુકામે સંતો મહો અને સૌ હરિભક્તો ના સાનિધ્યમાં ભાવ ભક્તિ અને શ્રદ્ધા સાથે પવિત્ર શ્રાવણ માસ ના છેલ્લા શનિવારે દિવ્ય સત્સંગ સમારોહ યોજાયો હતો જેમાં સંત શ્રી મણીરામ મહારાજ સંત શ્રી દુળરામ મહારાજ સંત શ્રી દશરથસિંહજી બાપુ ભાગવત કથાકાર ભગવન સાહેબ સાહેબ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ સાહેબ કિસાન પ્રમુખ શ્રી શામળભાઈ પટેલ શ્રી એમ કે રવિવર સાહેબ નાના મણીરામ મહારાજ માથાસુરથી રઘજીભાઈ સાહેબ માલપુરથી શ્રી પ્રવીણભાઈ પંચાલ ઉપસ્થિત રહ્યા હતા અને સત્સંગની સરવાણી વરસાવી હતી વડીલોના વૃંદાવનની સ્થાપના કરનાર સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદાર સાહેબની સેવાઓને યાદ કરવામાં આવેલ વડાલી અને કેડબ્રહ્મા તાલુકાના છસો જેટલા વડીલ માતાઓ અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા સૌ સંતોનું સ્વાગત અભિવાદન માળકાભાઈ અને શંકરભાઈ પટેલે કર્યું હતું પાસઠ વર્ષની ઉંમર થયા પછી વડીલોએ પોતાના પરિવારમાં કઈ રીતે વર્તવું તેનું સચોટ માર્ગદર્શન જુદા જુદા દ્રષ્ટાંતો દ્વારા સંત શ્રી મણિરામ મહારાજ સંત શ્રી દશરથસિંહજી બાપુ સંત શ્રી દોડારામ મહારાજે સમજાવ્યું હતું જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ સાહેબે બધા દાનોમાં સૌથી શ્રેષ્ઠ દાન ભોજનદાનનો મહિમા શું છે તે અંગે વિસ્તૃત સમજ આપી હતી પહેલો સુક્તિ જાતે નર્યા જે સંદર્ભે ભગવાનદાસ સાહેબ અને ગોરલથી પધારેલ શિલ્પાબેન પટેલે શરીર સ્વસ્થ રાખવા માટેના ઉપાયો સૂચવ્યા હતા આ પ્રસંગે સુરેશભાઈ સાહેબ દ્વારા પધારેલ સૌ હરિભક્તોને માનવ જીવનનો સાર શું છે તે અંગે સ્વામી શરણાનંદજી મહારાજના વિચારોના સંકલન કરેલ પુસ્તક સાધન નિધિ સૌને અર્પણ કરવામાં આવ્યું હતું આજના ભોજનદાતા કેળવ્રમા તાલુકાના રોદરા નિવાસી શ્રી જીતુભાઈ મોતીભાઈ પટેલ અને વક્તાભાઈ મોતીભાઈ પટેલ પરિવારનો આભાર માનવામાં આવ્યો હતો. સંગીતની સુરાવલીઓ સાથે ભજનોની રમઝટ બોલાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન રોજંટા રામનગર નિવાસી શ્રી રમણભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર ભોજન સામગ્રીના યુવા ભાઈઓ દ્વારા તૈયાર કરવામાં આવીર ભોજનદાતા પરિવારે આરતી કરી લીધા બાદ સૌ હરિભક્તોને ભોજન પીરસવામાં આવ્યું હતું. આભાર દર્શન સ્વર્ગસ્થ જયнтиભાઈ પાટીદારના દીકરા ભરતભાઈએ કરેલ અહેવાલ સુરેશભાઈ પટેલ પ્રિન્સિપાલ શ્રી જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મમાં જેપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ